નમસ્કાર મિત્રો, જય માતાજી. કારણ કે આજે મિત્રો તમારા બધાના વચ્ચે આવ્યો છું, કારણ કે જણાવવા માટે આવ્યો છું. કારણ કે મિત્રો જે મેં આગલા વિડીયોની અંદર વાત કરી હતી કે આપણી યુટ્યુબ ચેનલનું નામ ટૂંક સમયમાં બદલાવાનું હોય, તો મારા ભાઈઓ ઓલરેડી આપણે આજે નામ બદલાઈ નાખ્યું છે. તો ચેનલનું જે નામ રાખ્યું છે S D SARKAR. ને મિત્રો આ યુટ્યુબ ચેનલનું નામ છે, કારણ કે મિત્રો ટૂંક જ સમયની અંદર મેં જાણ કરી હતી કે આપણી યુટ્યુબ ચેનલનું નામ બદલી જશે, તો ફાઇનલ આપણે આજે નામ બદલાઈ દીધું છે અને જે આપણે રાખ્યું છે S D SARKAR. તો આ યુટ્યુબ ચેનલને જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો બીજું તો વધુ તો તમને નથી કહેવા માગતો, પણ આપણા વિડીયા કોમેડી વિડીયા ફેમિલી ભેળા બેસીને તમે જોઈ શકશો. આપણા વિડીયાની અંદર કોઈ દી અપશબ્દો કે એવું કોઈ દી નહીં હોય. એટલે જ કહું છું કે મારા ભાઈ આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમે બધા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ નવા વિડીયા તમને કોમેડી વિડીયા અમારા જોવા માટે મળતા રહે. અને કારણ કે જેવા જેમ જેમ આવશે એવી રીતના અમે વિડીયા નાખતા રહીશું. અને અત્યારે આપણા ભાગ ચાલુ છે ઘડિયાળના, કારણ કે ભાગ આપણે ઓલરેડી ચોથો કે શિખર પાંચમો એમ કોઈક ભાગ બનાવી નાખ્યો છે. ચોથો ભાગ બનાવ્યો છે, પાંચમો ભાગ હજી બનાવવાનું શરૂઆત કરી રહ્યા છે. એક ભાઈ હાજર નહોતો, એના કારણથી અમારા વિડીયા હમણાં વિડીયા નહોતા બનતા, પણ એ ભાઈ આજે આવી ગયો છે. એટલે કાલે આપણે રવિવારના દિવસે શૂટિંગ લઈ લેવાનું છે ઘડિયાળના ભાગનું. તો મારા ભાઈઓ જોવાનું ના ભૂલતા. અને હવેથી કરી અમારી ટીમ રેગ્યુલર વિડીયો ચાલુ કરે છે ડેલી માટે, એટલે રેગ્યુલર આપણો વિડીયો યુટ્યુબ ચેનલમાં આવતો રહેશે. તો મારા ભાઈઓ જોવાનું ના ભૂલતા. ફાઇનલ જુઓ મિત્રો, હું આવી ગયો છું ખેતરની અંદર, કારણ કે ઘઉં કેવા ઊભા છે આપણે એ જોઈ લો તમે. જો મિત્રો આ છે આપણા ઘઉં. અને જે આપણી યુટ્યુબ ચેનલની અંદર બીજા કામ કરે છે નરેશ અને હરેશ, એ આ ઘઉં એમના છે. ને કારણ કે આ બધાય અમે રહેવાનું અહીંયા છીએ મિત્રો. અને બધું આપણી યુટ્યુબ ચેનલમાં જેમ જેમ નવું અપડેટ થશે એમ હું તમને આપતો રહીશ, કારણ કે હવે બીજું આપણે બદલાવાનું કોઈ થશે તો હું તમને જાણ કરતો રહીશ વિડીયોના માધ્યમથી. અને બીજું તો એટલું જ કહેવા માગું છું કે સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો વધુને વધુ આગળ શેર કરી દેજો, તો મિત્રો અમારા વિડીયો તમને સૌથી પહેલાં જોવા માટે તમને મળે. અને મિત્રો બીજી વાત કરવા જઈએ તો અમારે જે એક ભાઈ છે એ કારણ કે બહુ હમણાંથી બહાર હતો એટલે હમણાં વિડીયા નહોતા આવતા, અને હવે વિડીયા આપણા ફાઇનલ યુટ્યુબ ચેનલની અંદર આવતા રહેશે.
અને મિત્રો, હવે ટૂંક સમયની અંદર અમે એક નવી યુટ્યુબ ચેનલ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ, તો જેનું નામ હજી રાખ્યું નથી, પણ અમે એ ચેનલ બનાવીશું. એટલે એ ચેનલની અંદર આપણા વ્લોગ વિડીયો આવતા રહેશે કે અમારું આજે વિડીયાનું શૂટિંગ આ જગ્યાએ થયું છે, એ રીતે કન્ટેનર અમે બધુંની એની અંદર બતાવતા રહીશું એમ. કારણ કે આ જગ્યા આમ છે ને એવું બધું અમે બતાવતા રહીશું, શું કરે છે અમે, શું નથી કરતા, કે પડદા પાછળથી કેટલા લોકો મારું કામ કરી રહ્યા છે એ બધું અમે તમને બતાવતા રહીશું. તો બીજું તો નથી કહેતો. જુઓ, આ બધું હવે આ બધું આપણું છે, ખેતરની અંદર આવી ગયા હતા. ને બસ આટલું જ જાણવા માટે મેં તમને કીધું હતું કે હું કહું લાવો મારા મિત્રોને હું જાણ કરી દઉં કે મેં યુટ્યુબ ચેનલનું નામ અમે બદલાઈ નાખ્યું છે. એટલે મિત્રો, જે S D SARKAR રાખવામાં આવ્યું છે, તો મિત્રો આરું નામ છે, તો આ નામને આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો યુટ્યુબ ચેનલને. યુટ્યુબમાં જઈને સર્ચ કરજો તો મિત્રો તમને મળી જશે. અને આપણી યુટ્યુબની લિંક બાયોની અંદર અહીંયા આપેલી છે અને હાઇલાઇટની અંદર લિંક આપેલી છે. તો મારા ભાઈઓ અહીંયાથી જઈને આપણો વિડીયો તમે જોઈ શકો છો. અને બીજું તો વધુ તો નથી કહેવા માગતો, પણ જે આપણે એક આઈડી ખોઈ રહ્યા છે, ઇન્સ્ટાગ્રામ આઈડી ચાલીસ હજારવાળી.